વડોદરાના આંગણે સનાતન ધર્મની રક્ષા અને ઉત્થાન હેતુ શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા સંસ્કારી નગરીમાં અનેકો ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે સૌ મહિનામાં ઉત્તમ મહિનો એટલે માગસર મહિનામાં શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાનું આયોજન ભક્તિ સૌરભ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું. વડોદરાના ન્યૂ સમા રોડ પર આવેલ ગરબા ગ્રાઉન્ડ ખાતે શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો છેલ્લા ઘણા દિવસથી કથાનું રસપાન કરી રહ્યા છે. આજે શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાનો પાંચમો દિવસ કૃષ્ણ જન્મોત્સવની વાર્તામાં તલ્લીન થતા ભક્તજનો શ્રી સંતોષ વૈષ્ણવજી મહારાજના મધુર કંઠે આ શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાનું વ્યાખ્યાન થઈ રહ્યું છે. શ્રી સંતોષ વૈષ્ણવજી મહારાજ, જે આધ્યાત્મિક ગુરુ અને અમેરિકાના પ્રસિદ્ધ કથાકાર છે, વિશેષ અમેરિકાથી સનાતન ધર્મની રક્ષા અને ઉત્થાન હેતુ વડોદરા ખાતે ઉપસ્થિત રહ્યા છે. 21 ડિસેમ્બરથી લઈને 28 ડિસેમ્બર સુધી ચાલનાર શ્રીમદ ભાગવત મહાપુરાણ કથામાં રોજના 2000થી વધુ ભાવિક ભક્તો આવે છે, જેમને કથાના અંતમાં મહાપ્રસાદનો લાભ પણ મળે છે.
આ અમારા મિત્ર શ્રી મહેશભાઈ અને એમના સન જીગરભાઈ અમેરિકાથી સ્પેશિયલ આ કથાનું આયોજન કરી રહ્યા છે. ભક્તિ સેવા સૌરભ એસોસિએશન એમની સંસ્થા છે અને એમના તરફથી આ 8 દિવસનું આયોજન કરવામાં આવેલું છે. આ ગુરુજી પણ અમેરિકાથી જ આવેલા છે અને એમને પણ કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. દરરોજે 1500થી 2000 માણસનું ભક્તો રસપાન કરે છે અને આપણે નિઃશુલ્ક પ્રસાદી આપવામાં આવે છે.